લીલી પેનની બહુ વાતો થઈ. હવે સ્વાભાવિક રીતે કે બધા જાણે છે કોણ છે, અને બીજી તરફ અલ્પેશ ઠાકોર વારે મારે હવે આપના ભાઈ છે, એ હંમેશા આપને બેન કહે છે ને ભૂતકાળમાં કોંગ્રેસમાં જ્યારે હતા ત્યારે મને લાગે છે ગુજરાત આખું જાણે છે કે એક ભાઈ બહેન અથવા તો એક જ સમાજમાંથી આવતા બે નેતાનો ઘરોબો કેવો હોય. પરંતુ હવે સામે સામે છો, અલ્પેશભાઈ તો ખુલીને બોલે છે, ગેનીબેનને ક્યારેય સાંભળ્યા નથી કે અલ્પેશભાઈ ઉપર આમ સીધા શાબ્દિક પ્રહાર કરે કે રાજકીય સ્થિતિ.
રાજ રાજકારણમાં વ્યક્તિગત એટેક કરવું એ હું માનું ત્યાં સુધી મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે, વિચારો પ્રમાણે એનાથી ન હોવું જોઈએ.
હમ
વિચારધારાની લડાઈ હોય, પણ અમે તો એમ માનીએ કે એમની ઈચ્છા હતી તો સરકારે પૂરી કરી હોત તો સારું હતું.
હમ
આટલી એકસો ને એકસઠ સીટો આવી અને એકસો એકસઠ સીટોમાં એમને પ્રતિનિધિત્વ મળવું જોતું હતું ઉત્તર ગુજરાતને ધ્યાનમાં રાખીને કે જે રીતે ઓલું થાય એમ, પણ નથી આપ્યું એનો ખેદ છે.
હમ હમ અચ્છા, અલ્પેશભાઈ મંત્રી બને તો તમને આનંદ થાય?
એ આનંદ કોઈ પણ કોઈ પણ પ્રજાનો પ્રતિનિધિ ને સમાજનો પ્રતિનિધિ ઉત્તર ગુજરાતનો કે જે વર્ષોથી એમની અપેક્ષા હોય, લોકોને વાયદા આપ્યા હોય, વચનો આપ્યા હોય, તો એ પાવરમાં આવે તો કંઈક કરી કે એવી દરેકને આશા અપેક્ષા હોય.
હમ હમ હમ
પણ છતાં એ તો કે અમારો અભિપ્રાય એમાં ના ચાલે અને અમારી એમાં કોઈ મદદ ના ચાલે, એટલે એ તો એમના એમના પક્ષનો કે એમના મોવડી મંડળનો કે એમની જે કંઈ સિસ્ટમ હશે.
હમ હમ
પણ એટલું ચોક્કસ કહીશ કે કોંગ્રેસમાં ઠાકોરો એ સ્વતંત્ર રીતે એ પોતે નિર્ણાયકને ડિસિઝન લેનારા છે.
હમ હમ
ત્યાં આવડો મોટો ચોપન ટકા ઠાકોર સમાજ ગુજરાતની અંદર હોય, કોળી ઠાકોર સમાજ, ચુવાડિયા, તો ત્યાં મતદાર કે ખાલી આંગળી ઊંચી કરવા પૂરતો છે.
હમ હમ
એ નિર્ણાયક કે ડિસિઝન લેવામાં કે પાવરમાં કે એના માટે એક સરકારમાં કોઈ જિમ્મેદારી લઈને કોઈના માટે કામ માટે એક ચેલેન્જ પુરવાર કરવા માટે એ પોતે નિર્ણાયક રીતે હકદાર નથી.
હમ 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 આ મારો એક હવેનો સવાલ છે, થોડો વહેલો થઈ જશે.
એટલે
ગઈકાલે એક બે કોંગ્રેસના નેતા સાથે વાત કરી અમે, હું નામ નહીં આપું, પણ એમનું એક લાગણી એવી હતી કે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને છે અને એક બે નેતાએ કીધું કે અમે ગેનીબેનને મુખ્યમંત્રી બનાવીશું.
ના, એ ક્યારે આજ સુધી મારો પોતાનો અઠ્યાવીસ વર્ષનો જાહેર જીવનનો રેકોર્ડ છે કે આજ સુધી મોવડી મંડળ કોંગ્રેસ પાર્ટી એની પાસે મેં ટિકિટ માટે ક્યારે બાયોડેટા નથી આપ્યો.
હમ
પછી તાલુકા પંચાયતની ચૂંટણીઓ ત્રણ લડી, જિલ્લા પંચાયત લડી, ચાર વિધાનસભા લડી, લોકસભા લડી.
હમ
હું મારું જે કાર્યક્ષેત્ર છે એ કાર્યક્ષેત્રને વફાદાર.
હમ
હું ધારાસભ્ય હતી એટલે મારા વિસ્તાર પૂરતું જ સાચવતી.
હમ
હવે અત્યારે હું સાંસદ છું તો હું બનાસકાંઠા પૂરતી મારી જવાબદારી છે.
હમ
અને પાર્ટી ક્યાંય સંગઠનમાં કે ગમે એમાં કોઈ જગ્યાએ મૂકે અને મને મારે મતદારો અને આની લોકાલિટી અને આની સિસ્ટમ પ્રમાણે જો ટાઈમ બચત હશે તો હું પ્રયત્ન કરીશ.
હમ
બાકી કોંગ્રેસે જે મારી કેપેસિટી હતી, મારી હતી કંઈ ક્યારે તમન્ના કે માગણી કે આમ મનમાં વિચાર્યું પણ નહોતું, વિચાર્યું પણ નહોતું, એનાથી વિશેષ આપ્યું છે.
અચ્છા, મવડી મવડી મંડળ એવું નક્કી કરે.
અને આપ્યું છે એટલે હું એમ કહું કે આ દેશનો એક રોયલ પરિવાર, એ ગાંધી પરિવાર, એ એ પ્રિયંકા ગાંધી એમ કે આપણા એક ખવા થપેડાઈને એને શાબાશી આપીને કે ભાઈ હું મારી બેનને જીતાડવા માટે આવી છું અને બનાસકાંઠાની જનતા એ પરિવારનો પડ્યો બોલ ઝીલી લે અને એક સીટ જીતાડીને આપે અને પરિવાર એક દેશને સમર્પિત હોય એ પરિવારના સંપર્કમાં ને પરિવારના આશીર્વાદ, એ એનાથી બીજું આખું બધું જ આવી ગયું.
હમ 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 અચ્છા, એ તો તમારી ભાવના હું સમજી ગયો, પણ કોંગ્રેસ એવું કે, આ તો મેં હજી કહું છું, બહુ વહેલી વાત છે, મુખ્યમંત્રી નથી બનવું?
એમાં કોઈ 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 ના હોય. બિલ બિલકુલ કહેતોય નહીં, ના ક્યારે નહીં, કદી કદી ના, બિલકુલ ક્યાં ક્યારે નહીં.
મુખ્યમંત્રી પણ કેમ? આ તો સારું, આનંદીબેન હતા, એક મહિલા પ્રતિનિધિત્વ કરે તો એમાં શું વાંધો?
એટલા માટે હું કહું છું કે કોઈ મુખ્યમંત્રી બનાવી દે હોય એટલે કોઈ મારો વિચાર ચાલે તો બધા બનાવી જ દે.
હમ નહીં નહીં, કદાચ કોંગ્રેસ કે હમ
અને મુખ્યમંત્રી બનાવ બનવું એ કોઈ પાર્ટીનો નિર્ણય ના હોય, અને ધારાસભ્યો ચૂંટાય અને ધારાસભ્યોના અભિપ્રાય, હજી હોય સીટો કોંગ્રેસ જીતે અને એ બધા ધારાસભ્યો શું કે કોણ નિર્ણય, હું સંસદ છું, હજી બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડવાની છું, મતલબ લડાવશે કેમ એ સવાલ છે.
હા, જનતા, હા, હમ હમ
તો પછી એ વાત તો આવે જ નહીં.
હમ
એટલે જે પણ કોંગ્રેસના ઉમેદવારોને ટિકિટ આપશે એને જીતાડવા માટે.
હમ.